નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે જાન્યુઆરીની અંદર રેશનકાર્ડ ધારકોને કુલ કેટલું અનાજ મળવાપાત્ર રહેશે, એટલે કે મળવાપાત્ર અનાજનો જથ્થો તમને કુલ કેટલું આપવામાં આવશે, તો તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને મિત્રો, આપણું વોટ્સએપ ગ્રુપ પણ બનાવેલું છે, ટેલિગ્રામ ચેનલ પણ બનાવેલી છે. બંનેની અંદર જોઈન થવા માટે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમને ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે, બરોબર? આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે. તો મિત્રો, જો તમારે જોઈન થવું હોય તો તમે જોઈન થઈ શકો છો. ત્યારબાદ મિત્રો, હવે આગળ વાત કરીએ તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આ વખતે જે છે તે મિત્રો જાન્યુઆરીની અંદર તમને તુવેર દાળ આપવામાં આવશે નહીં અને ચણા નહીં આપવામાં આવે, બરોબર? આ મિત્રો બંને વસ્તુઓ જે છે તે મિત્રો બંને અનાજ જે છે તે મિત્રો તમને મળવાપાત્ર રહેશે નહીં. ત્યારબાદ મિત્રો, આની જગ્યાએ તમને કઈ કઈ વસ્તુઓ મળશે તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીએ કે કેટલું અનાજ તમને આપવામાં આવશે, કેટલા ભાવ ચૂકવવાનો રહેશે, કેટલા રૂપિયા ચૂકવવાના રહેશે, બરોબર? તો તેની સંપૂર્ણ માહિતી હવે આપણે વિગતવાર મેળવીએ. તો મિત્રો, હવે આપણે આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકોને કેટલું રેશન આપવામાં આવશે, તો તેની અંદર વાત કરીએ તો N F S A P S S ઘઉંની અંદર વાત કરીએ, બરોબર, તો અઢાર કિલોગ્રામ તમને ઘઉં આપવામાં આવશે, અઢાર કિલો ઘઉં આપવામાં આવશે. અને તેના ભાવની અંદર વાત કરીએ તો મિત્રો તમને મફત ચૂકવવામાં આવશે, બરોબર? એના તમારે કોઈ પણ રૂપિયા ચૂકવવાના રહેશે નહીં. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકો માટે N F S A P S S fortified ચોખા આપવામાં આવશે, બરોબર? તો ચોખાની અંદર વાત કરીએ તો તમને કેટલું અનાજ આપવામાં આવશે, બરોબર, કેટલા ગ્રામ ચોખા આપવામાં આવશે, તો તેની અંદર વાત કરીએ તો બાર કિલોગ્રામ તમને ચોખા આપવામાં આવશે અને તેના તમારે કોઈ પણ રૂપિયા ચૂકવવાની જરૂર નથી, તમને મફત આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને ખાંડ મળવાપાત્ર રહેશે. ખાંડ જે છે તે મિત્રો જાન્યુઆરી બે હજાર પચીસમાં ખાંડની સો ટકા ફાળવણી કરવામાં આવેલી છે, જે દરેક રેશનકાર્ડ ધારકોને ખાસ નોંધ લેવી, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો ખાંડ તમને કેટલી આપવામાં આવશે, તો ખાંડની અંદર વાત કરીએ તો બે કિલો અને સો ગ્રામ તમને આપવામાં આવશે, બરોબર? અને તેના ભાવની અંદર વાત કરીએ કેટલા રૂપિયા ચૂકવવાના રહેશે, બરોબર, તો મિત્રો બાવીસ રૂપિયા તમારે કિલો એ ચૂકવવાના રહેશે, એક કિલોના બાવીસ રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આ જે છે તે મિત્રો તમને પાંચ વ્યક્તિ દીઠ આપવામાં આવે છે, બરોબર? ઘરના પાંચ સભ્યો હોય, બરોબર, તે પ્રમાણે તમને આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બીપીએલ કાર્ડ ધારકો માટે ડબલ ફોર્ટિફાઈડ મીઠું પણ આપવામાં આવે છે, તે પણ મિત્રો તમારે જાન્યુઆરી બે હજાર પચીસમાં સો ટકા ફાળવણી કરવામાં આવેલી છે. દરેક રેશનકાર્ડ ધારકોને ખાસ એક નોંધ લેવાની છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મીઠાની અંદર વાત કરીએ, બરોબર, કેટલું તમને મીઠું મળશે, તો મિત્રો એક કિલોગ્રામ તમને મીઠું મળશે અને તેના ભાવની અંદર વાત કરીએ તો તમારે ખાલી એક રૂપિયો ચૂકવવાનો રહેશે.
ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એપીએલ રેશનકાર્ડ ધારકોને કુલ કેટલું અનાજ ચૂકવવામાં આવશે, બરોબર? તો તેની અંદર વાત કરીએ તો N F S A P S S ઘઉંની અંદર વાત કરીએ, બરોબર, તો ઘઉં જે છે તમને એકવીસ કિલોગ્રામ આપવામાં આવશે, બરોબર? એકવીસ કિલોગ્રામ આપવામાં આવશે પાંચ વ્યક્તિ દીઠ. અને તેના મિત્રો ભાવની વાત કરીએ કેટલા રૂપિયા ચૂકવવાના રહેશે, બરોબર? તો મિત્રો તમારે એકેય રૂપિયો ચૂકવવાની જરૂર નથી, તમને મફતમાં આ ઘઉં મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો મિત્રો એપીએલ રેશનકાર્ડ ધારકો માટે N F S A P S S fortified ચોખા, તો ચોખા જે છે તે મિત્રો તમને ચૌદ કિલોગ્રામ આપવામાં આવશે. અને પ્રાઇઝની વાત કરીએ, ભાવની અંદર વાત કરીએ, બરોબર, તો તમને મફત આપવામાં આવશે, બરોબર? તેનો તમારે એકેય રૂપિયો ચૂકવવાની જરૂર નથી. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એપીએલ રેશનકાર્ડ ધારકો માટે ડબલ ફોર્ટિફાઈડ મીઠું આપવામાં આવશે, જે મિત્રો તમારે નોંધ લેવાની છે કે જાન્યુઆરી બે હજાર પચીસમાં સો ટકા ફાળવણી કરવામાં આવેલી છે, બરોબર? ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો એક કિલોગ્રામ તમને જે છે તે મિત્રો મીઠું આપવામાં આવશે. અને ભાવની અંદર વાત કરીએ તો એક રૂપિયો તમારે ખાલી ચૂકવવાનો રહેશે, બરોબર? તમારે એક રૂપિયો ખાલી ચૂકવવાનો રહેશે એક કિલોગ્રામ મીઠાનો. તો મિત્રો આ જાન્યુઆરી મહિનાની અંદર તમને આટલું જે છે તે મિત્રો બીપીએલ રેશનકાર્ડ ધારકોને અનાજ મળવાપાત્ર રહેશે અને એપીએલ રેશનકાર્ડ ધારકોને જે છે તે મિત્રો આ ત્રણ વસ્તુઓ મળવાપાત્ર રહેશે. તો મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ છે. હજી તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ચેનલની અંદર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઓન કરવાનું ના ભૂલતા, જેથી તમને આવનારા વિડીયોની માહિતી અને વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો મિત્રો વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને આપણું ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ગ્રુપ બંને આપણે બનાવેલું છે, બંનેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો મિત્રો જોઈન થઈ જાજો, બરોબર? વોટ્સએપની અંદર આપણા વોટ્સએપની અંદર તમને તમામ માહિતી મળતી રહેશે વિડીયોની પણ, બરોબર? તો મિત્રો આ વિડીયોની અંદર બસ આટલું જ રાખીએ, મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.